હે મારા નાથ, હવે હટશે ને આ કામ તો વહેલા હેર પતાવી દીધું. એટલે આગળ સાઈપલી આવશે, કામ છું કે નહીં? લપડીના પેટની જે હોય તે છે ને પંચાયત કરવા આવી જાય, એને ખબર ન પડે ને એમ વહી જાય. અમારે જેઠાણીને ઘેર જઈ આવું ને તો એની તો હોળી જ હોય. એ ભાભી, અરે ભાભી, શું કરો છો તમે? તો કોઈ દી નવરા ન થાવ, ઘરમાં ને ઘરમાં હાલ હાલ કર્યા કરો. શું કરો છો?
આ જો ને દાળ હમી કરું છું, શું કરવું કયો?
તમે ધારી ડાળ પાડી લીધી હે?
હા, હારી પાડી હો, હજાન સસરાવાની છે.
તો તમે શું લેવા બધું કરો? આ ઘોડા જેવી વહુ તો ઘરમાં છે.
પણ એ નવરી હોય ને કારણ કે એનું ઘરકામ કરતો હોય, આપણે નવરા ટાઈમ શું હોય તે આવું બેઠા બેઠા કરવી, બીજું ને આપણે શું કામ હોય ગૌઢાને.
સારું કહેવાય લ્યો.
પણ એ તો ના પાડે, બા તમારે નથી કામ કરવું. પણ મારે હાવ નવરા થોડોક ટાઈમ જાય.
તમે છે ને સદાય તમારા વહુનું ઉપરાણું જ લીધું છે.
કાંઈ ને બહુ હાર્યું જ છે મારે, બહુ કાંઈ વાંધો નથી.
કાકી તમે આવ્યા? આવો બા.
હા, કેમ છે?
હા, મારે બહુ.
મોજે મોજે હોય ને, મને હું વાંધો હોય? આ મારા હાવું છે ને દીકરી કરતા વિશેષ સાચવે છે. બા લાવો, હું હમું કરી નાખું, નકર છે ને કાકી આ ઘણાને પેટમાં બહુ દુખે કે વહુ હોય તો હાવું કામ કરતી હોય.
આ તો છે ને ઘરના હોય ને તે બોલી, બાકી પારકા કોઈ કહેવા ન આવે.
ના ના, તમારું નથી કહેતી બાપા, તમે તો ઘરના સૌ, આ ગામની વાત કરું છું કા બા?
હા, ગામની વાત શું કરવી આમાં આપણે.
મોટા જ મંદિર નથી ગયા તમે?
મંદિર હું સવાર 6 વાગે જઈ આવી.
બાપરે,
6 વાગે મેં 5 વાગ્યા ઉઠી 6 વાગે મંદિરે જઈ આવીને ઘરકામ કરી.
તોય હજી નવરા નથી થયા, હાલ હાલ કરો છો.
આમ જો બધું કમ્પ્લીટ કામ છે જોઈ.
કાકી અમારા ઘરમાં છે ને ખડી તમને જોવા ન મળે, જાઓ ઘરમાં આંટો મારી આવો તો એકવાર.
હાચી વાત છે તારી, પણ તમારે ક્યાં ઘેર આટો મારવા આવું? આ મારે ધક્કા ખાવાના.
તે કાકી આ ભાવાભાઈ ને મીનાબેન 3 દીથા આવ્યા છે, અમારા ઘરે આંટો મારવા આવ્યા, એકવાર એને ન આવવું જોવે કે મોટા બા હું કરે છે હું નહીં?
ઈ નવરા જ નથી થતા. સુરત થી આવ્યા પણ બસ એના ઈ લુગડા ના ને તે ને બધું હરખું કરવામાં જ છે. ભાવલાને મેં તું મેળો મને હારો કરી દે ને તે મેળો હારો કરે છે. હવે નવરો થાય તે ઈ આવશે, પણ તમને તો એમ ન છું ને મોટા ખાલું હું મળી આવું એમ.
મોટા કોણ છે?
વાત હાચી છે, તમે મોટા છો, કાંઈ નહીં. ભાવલાને ને ગુટકીને કહી દે કે જા મોટા બાને મળી આવ.
હે કાકી અટાણે આવ્યા છે, અમથા આવ્યા કે કઈ કામથી આવ્યા છો?
હારે તને તો બહુ ખટકું, હું આવું એટલે બસ આવા જ સવાલો કરતી હોય.
પણ એમ નહીં, કઈ કામ હોય તો ખબર પડે એમ.
કામ તો હોય જ ને, મારે મારા ભાવલાને કેટલી બળતરા છે તને જ ખબર છે ને. આમ
બળતરા તમને આમ એમ જોઈને લાગે ને કે તમે બળતરા કરતા હોય એવું, પણ એ તો માં છો તો બળતરા તો હોય ને.
પેટ બળતું હોય થોડા કોઈ ભાળે? મોટા હાસુ કહેજો તમે.
હા, શું છે?
તો અમારા ભાવલો છે ને સુરત થી આવ્યો, આમ જો એવો સારો પગાર લાવે છે હવે તો આમ આપણને એમ થાય વાહ મારો દીકરો બાકી ભાવલો. અને જો હવે તેનો વાન એ ઉખડી ગયો. તારી બેનની કાંઈક વાત કરીને મોટા કયો ને તમે, એની બેન છે તો ન કરાવે મારા દીકરા વેરે.
મારે કાંઈ એને માવતરને કહેવા જવાય કે તું આ દીકરી આપો એમ? એને પોહાય જ દે, સારું લાગે દે.
એ આપણે ઘરના હારું બોલીએ ને મોટા મીઠું મીઠું તો હવ દીકરી દે. મીરાને ખબર હશે મારા સ્વભાવની, અમારા ઘરમાં કોઈ બોલે એમ નથી, એની બેન કાંઈ દુખી નથી થાય એમ.
એના હાટું મીઠું બોલવું પડે ને કાકી.
મીઠું બોલો છો એમાં ના નહીં, હાચી જ વાત છે. પણ તમે છે ને હાચા બોલા બહુ છો પાછા. તમારે બધાને હાસુ બોલવા જોવે કે નહીં? હાસુ બોલવામાં જ વ્યવહાર બગડે.
મીરાને અત્યાર સુધી નહીં મેં કોઈ દી એક વેણ કીધો હોય તો કયો તમે મોટા સહી હોય તે આવું જ બોલતી હોય.
અરે હું
મારો જીવ નહીં બળતો હોય. મારો ભાવલો ભલે નાનો રહ્યો પણ મેં છે ને આને મોટી વહુ જ ગણી છે, કોઈ દી દવલી નથી ગણી.
કાકી, હું ક્યાં તમને કાંઈ કહું છું? હું તો હાસુ કહું છું કે બહુ હાસા બોલા થાવી ને તો કોઈને ગામમાં ન ગમે. એમાં ખોટી વાત છે?
હા, ન ગમે. હા,
પણ મારો વ્યવહાર ક્યાંય ખોટો છે તમે જ કહેજો.
નથી ખોટો, હાસો છે. પણ અટાણે સમય એવો આવ્યો ને એટલે દીકરાને સંબંધ થતા થોડીક વાર લાગે, બે દી મોડું થાય.
તો પણ મોટા મારો જીવ કેટલો બળે. મારો છોકરો આજ 32 વર્ષનો થઈ ગયો હે, અને વ્યવહાર થઈ જાય, મારા ઘર વહુ આવે તો મને કેવું સારું લાગે.
કાકી, આવ્યા તો એવું ના એકની એક વાત કરો છો. ઘડીક શાંતિથી બેહો. તમે બેસીને ને વાત તો કરો તો હું ચા બનાવી આવું.
નથી પીવી સા.
તો શરબત બનાવું?
હા,
સારું લ્યો, શરબત બનાવું હો. લ્યો, ઘડીક મદદ કરો મારા બાને.
ભાવેશ બેટા, તે છે ને બહુ સારા સમાચાર આપ્યા કે તારો પગાર વધી ગયો.
હા. અને બાપુજી, આ 2-3 મહિના જાય ને એટલે પાછો પગાર વધી જાય.
વાહ બેટા વાહ, તું આમ મહેનત કરતો રહીશ ને તો ઘણો આગળ વધી જઈશ હો.
કોઈને કાંઈ પડી જ નથી, બધી મારે જ બળતરા કરવાની.
અરે પણ શું છે અત્યારના પોરમાં, અને ક્યાં ગઈ હતી તું?
હા બા.
આ ભાભીને ઘેર ગઈ હતી, જાવું જ પડે ને. તમારે ત્યાં આવવું નથી, બસ બેહી રહેવું, દીકરાની બળતરા નથી કાંઈ.
અરે તું માં છો ને એમ હું બાપ છું, મને દીકરાની ચિંતા તો હોય ને.
એટલે તમે મારી ચિંતા શું કરો છો એ તો મને તો કયો.
ભાવલા, તને બધું કહેવાનું હોય. આ તારી ઉંમર થઈ, હવે ક્યાંક સારું ઠેકાણું નહીં ગોતવું જોઈએ?
સાંભળ, ભાવલાનો પગાર એ વધી ગયો છે હવે. હવે તો છે ને મારા દીકરાને બહુ સારા મારી છોકરી મળશે.
હાચી વાત છે. હવે આ દિવાળીમાં આવ્યો છે ને 10 દી રોકાવાનું છે. આ 10 દી જોઈને કે ગોઠવાઈ જાય ને તો સારું. આ ગુડી
બા, હવે અંજળ હોય ને ત્યારે છે ને ગોઠવાઈ જાય. તમે છે ને આમ બળતરા નહીં કરતા ખોટી.
હાસી વાત છે, તું વધારે પડતી ચિંતા કરે છે. ઓલી મીના ક્યાં ગઈ?
એ બોલાવો ને. મીના,
આવી માં.
આવો આવો બેટા આવો.
શું કરસ બટા? બે
તમે ક્યાં વયા ગયા હતા અત્યારમાં?
હું ગઈ હતી મોટા બાન ઘેરે.
હું તો ગોતતી હતી.
હારું, હું કહું છું કે ભાભીને મેં કેટલું કીધું, મીરાને કીધું તાર બેન છે, આપણે ભાવલાની વાત કરીને, પણ નહીં, હાથ નથી ભણતી.
હમ.
બોલો, કે મારા બાપુ ન માને.
અરે બા, એની વાત હાચી જ છે ને. એની બેન કેટલી રૂપાળી છે તમને ખબર છે એટલે.
કે રૂપના રોટલા થોડા થાય હે, તમને કહું. આપણે ભાવલો કેટલો રૂપાળો છે, નથી રૂપાળો?
તારી વાત હાસી છે, પણ જો એનું મન ન માનતું હોય ને તો આપણે ધરાર ન કહેવાય.
આમાં તો એકબીજા રાજી હોય ને તો એ ઠેકાણામાં મજા છે આપણને.
તઈ હું હવે આપણા દીકરો મોટો થઈ ગયો અને કાલે હવે દીકરીને હારો ઠેકાણે ગોતું.
એ હું તને એમ કહેતો હતો કે આપણે એવું ઠેકાણું ગોતીએ કે હામામું થઈ જાય.
ના રે ના, આ તમે શું બોલો છો? હામ હામું જ કઈ કરાતું હશે? આપણો ભાવલો મોટો છે 4 વર્ષ ગુડી કરતા, અને આપણે આ ગુટકી તો હજી 3 વર્ષ 4 વર્ષ નાની છે, અને આને એમ કઈ હામ હામ આમ થોડી દઈ દેવાય.
પણ પરણવા જેવડી થઈ ગઈ ને, હે તો
પણ બાપુજી હું શું કહું, આ હામું હામું છે નથી કરવું.
અરે એવું ન હોય દીકરા, જો હામામાં હારા ઠેકાણું હોય ને તો એકબીજાનું મન માનતું હોય તો થઈ જાય.
ના રે ના, એમાં દીકરી દુખી થાય. તમે શું વળી આવી વાતો કરો છો? ખબર નથી આપણે કેટલા એવા ઠેકાણા જોયા છે જ્યાં હામું હામું કર્યું હોય ત્યાં દીકરી દુખી જ હોય.
એ તારા મનના વેમ છે, બાકી એવું કંઈ નથી હોતું.
હવે એક તૂટે ને તો બીજું એરો ભાંગે, બે ઘર ભાંગે.
હા તઈ અને પછી ન્યા હરખા કામ બેન ન કરે, બરોબર? આ તો એક વાત છે. પછી અહીંયા ઈ એને ત્યાંથી ફોન આવે ને પછી પાછી માથાકૂટ થાય, પછી છે ને એમાં છે ને ઝઘડો જ થાય, બીજું કાંઈ ન થાય.
તો
ઠીક છે ઠીક છે, તમારી મરજી, બસ આપણે હામામું નથી કરતું.
હા બસ આપણે
હા બેટા, હું તને એમ કહેતો હતો કે તારે કોલેજનું બીજું વર્ષ પૂરું થઈ ગયું ને,
ના, હજી શરૂ હવે પૂરું થાહે હમણાં.
હમ.
તો હવે છે ને મને એમ છે કે તે બહુ ભણી લીધું.
અરે પણ બાપુજી હું બહુ ભણી લીધું, હજી ભણવા જોની હોશિયાર છે.
હવે દીકરી છે ને ગમે એટલી હોશિયાર હોય ને, અંતે તો એને સાસરે જવાનું હોય.
તે એવું કોને લખી દીધું ખારે જવાનું હોય દીકરીને ભણાય નહીં? એના પગભર થાય તો ભલે ને ભણતી, તમને શું વાંધો છે?
હવે પગભર કરીને કરવું છે હું એને, અંતે તો રોટલા જ ઘડવાના જ ને.
આમેય બાપુ હવે એક જ વરસ છે હવે કોલેજનું, પછી પૂરી જ થઈ જાય.
જો બેટા, હવે વરસ હોય કે 6 મહિના હોય, આપણે ભણવાનું થતું નથી.
આવું શું કરો છો? ભણવા જો ને છોડીને.
પણ તારે ભણાવીને કરવું છે હું, અને છોકરી અહીં ઘરમાં રહે ને તો તને કામમાં મદદ કરશે.
કામ એને બધું આવડે, જો રોટલા બોટલા બધું ઘડી લે, એની ઉપાધિ કરો માં તમ તાર તમે. કામ તો હું શીખવાડી દે, ભણવા જો એક વરસ બાકી રહ્યું છે ખાલી.
હું તને શું કહું છું, તારે એને હારે મોકલવી કે નથી મોકલવી?
હારે તો હું ક્યાં કહું નથી મોકલી, પણ હજી નાની છે સોડી,
અરે નાની છે ને તો 2-5 મહિનામાં એ બધું શીખી જાય ને તો પછી આપણે 5-6 મહિના લગ્ન કરીએ ને તો એ બધું કામ આવે એને.
એને બધું આવડે છે. તમે છે ને આ મીનાની વાત રહેવા દ્યો, ભાવલાની વાત અકારો, તમને એની નથી પડી.
અરે મારો ભાવલો તો હોશિયાર છે, એને તો છે ને દીકરી હારા મારી મળી જાહે.
હારી મળી જાય, હું હારી મળી જાય, મળવી જોઈએ ને તો હારા નરહું કરીએ ને. કોઈ ઠેકાણે હા નથી પાડતું કોઈ, કેટલી જગ્યાએ વાત કરી. ઓલી કંચન ને ભાભી સામે રહી, મેં કીધું એલી કોક સોડી દેખાડ તો હું કે લે તાર છોકરો તો કે અડધો ગૌઢો થઈ ગયો, બોલ એવું મને કે લે.
હા હા, જો અટાણે છે ને છોકરીઓની તંગી છે ને તો છોકરા મોટા થતા જ હોય, એમાં કઈ નવાઈની વાત થોડી છે.
નહીં, ત્યાં દુખી થાય, ત્યાં છે ને ખાવા બટકું રોટલો ન દેતા હોય, દુખી થતી હોય ત્યાં ઠેકાણે દીકરી દે, પણ આપણા જેવા ત્યાં દીકરીઓ ન દે. રામના રાજ છે આપણા ઘર, શું વાંધો છે કયો?
તારી વાત હાચી છે, પણ આપણે શું કરશું ખબર? હવે આપણે ગામડામાં ઠેકાણું કરવું જ નથી, આપણે શહેરમાં છોકરી ગોતશું.
હા.
બરોબર ને?
હા.
હા, હું શહેરની છોકરી ગોતશું, શહેરવાળા થોડા દેહા ગામડે, આપણે શહેરમાં રહેવા જવું પડે.
બા, હું તો શહેરમાં રહું છું કે નહીં?
હા,
તું રેસ બટા, પણ તોય સામેવાળા ભણવા જોઈએ ને કે હા ભાઈ હાલો અમારે હાલ છે એમ.
આમ જો ઠેકાણું થતું હોય ને તો આપણે શહેરમાં રહેવા વયા જવું, બસ. હવે આપણે કોઈ જાતની ચર્ચા કરવી એમ થતી નથી.
સારું.
હું છે પણ
એટલે હું એ જોઉં છું કે તમારા ટ્રેક્ટરમાં વાંધો શું પડે છે એમ.
તો તને આવડે છે? હે, તું રિપેર કરી
ન તમને આવડે છે? મહિના દીધા રોજ હરખું કરો છો, કોઈ દી થયું?
મહિના દીધી એટલે હા રિપેર કરીને જાવ તો શું, પણ જ્યારે આની જરૂર પડે ને ત્યારે જ બંધ પડે છે.
તમારે રોજ કલાક ટ્રેક્ટર બગડે, કાં તમને માથું દુખતું હોય, કાં તમને બીજું કાંઈ થયું હોય, શરદી ઉધરસ, તમારે મૂળે રોજ એક કલાક તો મોડું કરવું જ પડે. કાં
કહેવા હું માગે તું? એટલે હું કામ ચોર છું એમ કેવા માગે તું?
કેવા?
હે,
ના ના, તમે તો કામ નાખો પણ આ ઠોઠું વેસી નાખો એમ કહું છું.
અરે આ જૂનું ટ્રેક્ટર છે આપણું, નિશાની કહેવાય. હા, આને વેચી નખાય? કેવી વાત કરશો? અરે આના પ્રતાપે તો બધું થયું છે.
હા, પણ હવે જૂનું થઈ ગયું છે ને એટલે કહું છું.
છતાંય તે આની જેવું કામ ન આપીએ કે કોઈ બીજું ટ્રેક્ટર.
પણ કામ આપે તેથી ખબર પડે ને કે કેટલું કામ આપે છે એમ. હું જેદું ના જદું તો આ બંધ જ પડ્યું છે.
હમણાં ચાલુ થાય, તું જોજે ને,
કરો હાલો, ચાલુ કરો તો.
હમણાં થઈ જાય ઘડીક કેમ.
વાંધો હું છે આમાં?
એમાં કઈક શેડો હલી ગયો છે.
ઠેક, તો આપણે 3-4 દર્દી છે. આ તમારા કુટુંબમાં 2-3 જણા બીજા છે સેડા હલેલા, બધાને ભેગા કરો એક દી. હાલો,
કેવા હું માગે તું?
એટલે શેડાની જ વાત કરું છું. તમે હું એમ છે
હા એટલે તો ભલે, પણ કુટુંબ ઉપર નહીં જવાનું.
કા સારું નથી લાગતું? આ તમારા કાકીનું કહું છું, લ્યો ને મોઢા ઉપર કહું છું, તમારા કાકીનું કહેતી હતી.
હા હા લે, એ આવ્યા હતા ને કા શું કહેતા હતા?
માગું નાખવા આવ્યા બાબાભાઈનું.
માગું
હા, મારા બેન વેરે.
તો હા હા, બસારાની હાસી વાત છે ને. આમે હા ભાવો સુરતમાં રે, હે સારું કમાવા મળ્યો છે અને હવે પ્રણવા જવડો થઈ ગયો છે, તો વાંધો શું છે?
હમ હમ વાંધો અટાણે તો કાંઈ ન જ હોય, એ લગ્ન થાય પછી ખબર પડે કેટલા વાંધા છે એમ. મારા બાપુજીએ મને આયા દીધી થાય કાંઈ વાંધો હતો? તમે કેવું કામ કરતા હતા? છોકરો ડાયો છે, ગામડે રહીને ખેતી કરે છે. હવે કરો છો કાંઈ?
કરું જ છું, આ નથી કરતો હું? હે, કેટલું કામ કરું છું?
ગણાવો તો 3 દીનું કામ મને ગણાવો. હાલો.
સવારમાં ખેતરે જાવ, બધા ભાગ્યાને કામે લગાડું, પાછો રોટલા લેવા આવું, પાછો જાવ.
હમ હમ પછી કામ દાડિયા કરે, રોટલા હું ઘડું? તમે હું કર્યું?
મેં કાંઈ નથી કર્યું.
કાંઈ નથી કર્યું તમે.
હવે એવા હિસાબ ન કરવાના. ભાવલાની વાત કરતા હતા ને એ વાત કરીને જો હું તને કહી દઉં છું, આ કાકીની વાત હાચી જ છે. આમે તે ન્યા શું છે તમારે ઘેર? હે, કાંઈ છે? આ તું અહીંયા આવી ત્યારે ઓછું બોલતી હતી, હવે તાર જીબડો કેટલો વધી ગયો.
હમ હમ તમારે હારે રહીને
એટલે આ તારી બેને ઓછું જ બોલે છે, પણ અહીંયા આવશે તો થોડુંક શીખશે.
શીખી જાય, કાકી ભેગી રહે, તડાકા લેતા એ શીખી જાય. કાકી આખા ગામમાં તડાકા લેવા જાય સવારથી સાંજ સુધી, બસ મારી બેન જાય ભેગી ભેગી.
એને ક્યાં તડાકા લેવાના છે? ભાવલો સુરત રહે છે ને, સુરત લઈને જાહે એને, સુરતમાં રહે.
સુરતમાં ફેક્ટરી છે તમારે ત્યાં, એક રૂમ રાખી છે 3500 વાળી.
તો મોટું મકાન રાખી લે.
બસ ભાડું તમે ભરશો. હો વાતની એક વાત છે, લપ કરો માં. મારા બાપાને પોહાય તો મારી બેનને દે, નકર આયા નોય દે. મારી બેન છે મગજને તળાઈ ગયેલી, ટૂંકમાં એનો શેડો સટકેલો છે, સમજો ને.
હારું હાલ, ટ્રેક્ટર ચાલુ કરવા દે.
હમું કરો, માં ઊભી. ચાલો જાઓ.
તું માથે ઊભી રહી તો શરૂ નહીં થાય.
કા મારથી બીવે છે?
હા, તારથી હું ક્યારેક તો ચાલુ થઈ જતું હો.
એ થયું કે નહીં?
હા, થઈ ગયું.
હે ભગવાન, એક આ ફોન વાળા હક ન લેવા દે, આખો દી રીંગુ વાઈગા આસ કરે. બાનો ફોન. હલો, જય શ્રી કૃષ્ણ બા. બા, કેમ આમ નિમાણા નિમાણા બોલો છો? હું થયું? હું સાક્ષી ભાગી ગઈ? બા, તમને કહેતી હતી ને કે આને મોઢે ન ચડાવો, ન ચડાવો, પણ તમે મારી વાત નહોતા સાંભળતા. જો આ સોડિયું છે ને નાક કપાવીને બેહે, કોણ જાણે ક્યાં ગયો હશે, હું કર્યું હશે. તમે એને ગોતવાની કોશિશ કરી કે વાત કરી છે? હું તમને કઈ કઈને થાકી ગઈ ને કે આટલી ભણાવવાની જરૂર નથી, વહેલા હારી પરણાવી દ્યો એને, પણ નહીં, તમને શોખ હતો કે ભણાવી છે. આ મોબાઈલ પથારી ફેરવે ને એવી તો કોઈ ન ફેરવે. તો તમે રોવો નહીં, ભગવાન કંઈ ખામું નહીં જોવે, થઈ જાય બધું સારું. હું એની હારે વાત કરીને તમને કહીશ કે હું કહીશ એમ. ખરેખર ખરેખર આ સોડીએ તો નાક કપાયું છે. ભણાવવાના શોખ છે ને આટલાય ન રખાય.
સારું, વાંધો નહીં.
અરે શું કરો છો?
આ જય શ્રી કૃષ્ણ બા, પછી ફોન કરું હો. હા, કાકી આવ્યા છે એટલે.
તાર બાનો ફોન છે?
હા.
હે?
હા કાકી. હા, કાપી નાખો.
અરે મને હમાસાર તો પૂછવા દીધા હોત કેમ છે કેમ નહીં.
લે, સારું હોય તો જ ફોન આવે ને, એમને તો કાંઈ કોઈ ફોન કરતું હોય?
એવું કઈ થોડું હોય. તાર બાનો ફોન હતો તો હું ન વાત કરત, હમાસાર ન પૂછત કેમ છે બધું.
સાચી વાત છે, પણ કાંઈ નહીં કાકી, હાંજકના આવજો ને, આપણે પાછા ફોન કરશું. એ વાડી હતા એટલે પછી જાજી વાત ન કરે ને.
તું કા ઢીલી ઢીલી દેખાશો? મૂંઝવણ છે કાંઈ?
મૂંઝવણ ને આ જોવો ને કાકી, વરસાદ આવે છે, આ માવઠું થયું તો મૂંઝવણ તો ખરી જ કે નહીં? મારા બા બિસાડા બળતરા કરે છે. આ માંડવીના પાથરા વરસાદ ભેગા તણાઈ ગયા છે, શું કરવાનું?
હા તું કા જોને શું કરું, વરસાદ જ એટલો પડે છે કે બધું વાવેલું હતું ને બધું ધોવાઈ ગયું. માંડવી ના બધા પાથરા પલ્લી ગયા. મારે એમ જ છે બળતરા, શું કરું? હા, મારા ભાભી નથી ઘેરે?
એ શાંતા કાકીને ઘરે ગયા છે, કંઈ કામ હતું?
હા, તમે કીધું લાય ભાભી પાસે આટો મારી આવું, તે હું આવી હતી.
તે કાંઈ નહીં, ઘડીક બેહો, હમણાં આવશે.
હા, તે તાર બાન મોઢે વાત તો નાખજે મારા ભાવલાની. જો છે ને અત્યારે તો જો કેવું છે, ખોટી આ દીકરીઓને બહુ ઉંમરલાયક કરવી હારી નહીં, ઠેકાણે પાડી દેવાની ઘેર હાર્યું.
સાચી વાત છે તમારી, કાંઈ વાંધો નહીં, હું બહાર વાત કરી લઈશ. આવો બેહો.
ના ના મીરા, બેહું નથી, હું જાઉં ને ઘેરે બપોર ટાણ થયું શાક બાક લઈને સુધારું.
હા,
હા ને પછી આવી પાછી. હા, અમે તે ભાભીને તો મારે ખોટું બેહું, પછી નિરાતે આવી. આમે તું કામમાં હોય ને ખોટું હું ક્યાં તારું કામ ખોટી કરું? હે, સારું.
સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હા હા હા, જોયું એમાં બીજાને વહી ગઈ. કેવી હારી થતી હતી, મીઠું મીઠું બોલતી હતી. મારા ભાવલાની વાત મેં નાખી તો મન નો દીધી, ન્યા વહી ગઈ, ન્યા રહે ને માં કોણ જાણે કેવું મેળ્યું હોય. હે હા, તો છે ને બધાને ખબર પડશે ને તે હો હો થઈ જાય. ઘરમાં તો કોઈને ખબર નથી પડવા દેતી પાછી, એમ નથી કહેતી કે હા મારી માનો ફોન આવ્યો તો કે આવો બનાવ બની ગયો, એમ કહેવાય નહીં. કેટલુંક ના દાબો રાખશે, કાલ તો હામો આવશે જ ને. જોઉં છું હું તે દીકરી મારી મારા ભાવલા નો દીધી, ન્યા વહી ગઈ એની માં, ન્યા હું કાંદો કાઢી લે હે, કોણ જાણે કેવા હોય. અરે ભગવાન, કાંઈ નહીં, લે જે છું ને હારા હાટું જ થાય. અને ઘેર જઈને હમાસાર દો જોતો હું ખબર પડશે બધાને.